કેશોદમાં દસમા તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ નગરપાલિકા કચેરી ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં એક જ સ્થળ પર નાગરિકોની તમામ અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો હતો. કેશોદ શહેરી વિસ્તારના દસમા તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ નગરપાલિકા કચેરીમાં યોજાયો હતો, જેમાં નાગરિકોને વિવિધ સરકારી યોજનાઓના લાભ ઝડપથી કોઈપણ તકલીફ વગર મળે તે હેતુથી આ સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થળ પર જ તમામ અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો હતો. કેશોદના નાયબ કલેક્ટર વંદના મીણા, ધારાસભ્ય દેવા માલમ સહિત પદાધિકારીઓ, અધિકારીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં સેવાસેતુ કાર્યક્રમ યોજાયો હતો. આવકના દાખલા, જાતિના દાખલા, ક્રિમિલિયર સર્ટી, રાશન કાર્ડ, વિધવા સહાય યોજના, જનધન ખાતા યોજના, આધાર કાર્ડ સહિતના પ્રમાણપત્ર કાઢવાની કામગીરી એક જ સ્થળ પર કરવામાં આવી હતી.
રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગની સૂચના મુજબ શહેરી વિસ્તારમાં બે સેવા સેતુ યોજવા માટેની સૂચના થઈ આવેલ હતી, જે અન્વયે કેશોદ નગરપાલિકામાં આજરોજ એટલે કે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રથમ સેવા સેતુનું આયોજન કરવામાં આવેલું હતું. રાજ્ય સરકારના વહીવટમાં પારદર્શિતા વધે અને નાગરિકોના જે વ્યક્તિલગતી વ્યક્તિગતલક્ષી રજૂઆતો છે તેનું ઝડપી નિરાકરણ નિરાકરણ આવે તે હેતુસર સેવા સેતુનું આયોજન થઈ રહ્યું છે, જેમાં રાજ્ય સરકારના તે તેર વિભાગોની પંચાવન સેવાઓ એક જ સ્થળેથી મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવેલું આવે છે. કેશોદના શહેરી વિસ્તારના આજના સેવા સેતુમાં માનનીય ધારાસભ્યશ્રી, આસિસ્ટન્ટ કલેક્ટર સાહેબ, મામલતદારશ્રી અને મામલતદારની ટીમ તથા કેશોદ નગરપાલિકાની ટીમ દ્વારા આજના સેવા સેતુનું આયોજન કરવામાં આવેલું હતું અને તેમની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી આજના સેવા સેતુને ખુલ્લો મૂકવામાં આવેલો હતો. રાજ્ય સરકારના વિવિધ વિભાગો અહીંયા જે એક જ સ્થળે ભેગા થયા છે તેમાં નાગરિકોની જે જે સુવિધાઓ છે સુવિધાઓ છે લાભો છે અને યોજનાકીય લાભો છે તે એક જ સ્થળે અને એક જ દિવસમાં નિરાકરણ આવે તે મુજબનું આજે આયોજન થઈ રહ્યું છે અને આજે બહોળી સંખ્યામાં નાગરિકોનો પણ સારો પ્રતિસાદ જોવા મળી રહ્યો છે અને લોકો ઉત્સાહપૂર્વક સેવા સેતુમાં ભાગ લઈ રહ્યા છે.
Anirudhsinh Babariya, S twenty four news, Keshod.